હરે કૃષ્ણ. બધા જ વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓને નમસ્કાર. શું આપ ઈચ્છો છો કે આપના બાળકો વિશ્વની સૌથી મોટી, સૌથી પ્રખ્યાત મૂલ્ય શિક્ષણ સ્પર્ધામાં ભાગ લે? શું આપ આપના બાળકોને, વિદ્યાર્થીઓને એવું શિક્ષણ આપવા માંગો છો કે જેથી કરીને તે મહાન વ્યક્તિઓ જેમ કે છત્રપતિ શિવાજી મહારાજ, મહાત્મા ગાંધીજી એમના પગલે ચાલે, એમના જેવું જીવન જીવે? શું આપ આપના બાળકો અને વિદ્યાર્થીઓને એવી સુવર્ણ તક આપવા માંગો છો કે જેમાં તે ભારતના પ્રખ્યાત વૈજ્ઞાનિકો પદ્મભૂષણ વિજય ભાટકરજી અને ઇસરોના ચેરમેન એસ સોમનાથજીને મળી શકે, એમની સાથે વાત કરી શકે અને એમના આશીષ આશીર્વાદ મેળવી શકે? જો આમાંથી કોઈ પણ પ્રશ્નનો જવાબ આપનો હામાં હોય તો અમે ઇસ્કોન તરફ લાવી રહ્યા છે એક ખૂબ જ સરસ, વિશેષ અને વિશિષ્ટ મૂલ્ય શિક્ષણ સ્પર્ધા. આ સ્પર્ધા ફક્ત ધોરણ 5થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ માટે જ છે. આ ખૂબ જ સરળ અને ખૂબ જ મજેદાર સ્પર્ધા છે કે જેમાં વિદ્યાર્થીઓ માટે ઘણી બધી સારી એક્ટિવિટીઝ અને સર્ટિફિકેટ અને ઘણા બધા ઇનામો પણ છે. તો સ્પર્ધામાં શું છે? તો સ્પર્ધામાં એક સરસ મજાની નાની પુસ્તિકા છે, જેમાં મૂલ્ય શિક્ષણની ઘણી બધી કથાઓ, કહાનીઓ આપેલી છે. આ વાંચવાની છે અને આના આધારે ખૂબ જ સરળ પ્રશ્નોના જવાબ આપવાના છે. આ પ્રશ્નો ભગવદ્ ગીતાને આધારિત રહેશે અને આ જવાબો પણ તમારે ફક્ત ઓનલાઈન જ આપવાના છે. આમાં 70થી વધારે ઇનામો છે. આમાં પહેલું ઇનામ છે ઇસરોની મુલાકાત અને સાથે સાથે એના ઇસરોના ચેરમેન શ્રી એસ સોમનાથજીને મળવાની તક અને મોટોવોલ્ટની ઇલેક્ટ્રિક સાયકલ. બીજું ઇનામ છે શ્રી એસ સોમનાથ સરને મળવાનું ઇસરોમાં જઈને અને સાથે સાથે એવોનની સાયકલ. ત્રીજું ઇનામ એવોનની સાયકલ. ચોથું ઇનામ એમ્બ્રેનની સ્માર્ટ વોચ, સ્માર્ટ ઘડિયાળ અને બીજા ઘણા બધા ઇનામો, જેમ કે બોરોસિલની થર્મોસ્ટીલ બોટલ, પેનડ્રાઈવ અને ઘણું બધું. આના સિવાય વિદ્યાર્થીઓને એક વર્ષનો ઓનલાઈન ફ્રી કોર્સ પણ આપવામાં આવશે કે જેમાં વિદ્યાર્થીઓને મૂલ્ય શિક્ષણ વિશે અને આઈઆઈટીના માં ભણેલા, ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ તરફથી માર્ગદર્શન મળશે અને વિદ્યાર્થીઓને યોગાસન અને સાયબર સિક્યુરિટીનું માર્ગદર્શન આપવામાં આવશે, જેથી કરીને તેઓ સ્વસ્થ અને સુરક્ષિત જીવન જીવી શકે. તો આવો સાંભળીએ ઇસરોના ચેરમેન શ્રી એસ સોમનાથજીના મુખેથી આ સ્પર્ધા વિશે થોડું.
Namaste, all of you. The movement that is started by ISKCON is towards creating the awareness of various qualities that should be built into each one's character. Our education shall not be only of understanding facts and figures and also historical elements, science and mathematics, but also should embed various aspects of our culture, our heritage, our respect for family, for parents and teachers, and the gurus shishya connections, and the way we used to learn in the past. I think all this become part of our upbringing. And this is precisely the values that you would like to transmit from one generation to another. I believe that the type of activities that you are doing under the guidance of ISKCON will make you fantastic human beings. Let the Lord bless each one of you. My blessings to you once again and wish you all the very best for becoming part of this journey. Thank you so much.
તો હાલો હવે સાંભળીએ પદ્મભૂષણ શ્રી વિજય ભાટકરજીના મુખે આ સ્પર્ધા વિશે થોડું.
Sincerely appeal to parents and teachers to instill right values through Value Education Contest.
તો રાહ શેની જોઈ રહ્યા છો? તુરંત જ તમારા બાળકની સ્કૂલમાંથી આ સ્પર્ધામાં નોંધણી કરાવો. હરે કૃષ્ણ.